ઓમ શાંતિ. 8/7/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ સમાન અપકારીઓ પર પણ ઉપકાર કરતા શીખો. નિંદકને પણ પોતાના મિત્ર બનાવો. પ્રશ્ન છે, બાપની કઈ દ્રષ્ટિ પાકી છે? આપ બાળકોએ કઈ પાકી કરવાની છે? ઉત્તર છે, બાપની દ્રષ્ટિ પાકી છે કે જે પણ આત્માઓ છે બધા મારા બાળકો છે, એટલે બાળકો બાળકો કહેતા રહે છે. તમે ક્યારેય પણ કોઈને બાળકો બાળકો નથી કહી શકતા. તમારે આ દ્રષ્ટિ પાકી કરવાની છે કે આ આત્મા મારા ભાઈ છે. ભાઈને જુઓ, ભાઈ સાથે વાત કરો, એનાથી રૂહાની પ્રેમ રહેશે. ક્રિમિનલ એટલે કે વિકારી વિચાર ખતમ થઈ જશે. નિંદા કરવા વાળા પણ મિત્ર બની જશે. ઓમ શાંતિ. રૂહાની બાપ સમજાવે છે, રૂહાની બાપનું નામ શું છે? જરૂર કહેશે શિવ. એ બધાના રૂહાની બાપ છે, એમને જ ભગવાન કહેવાય છે. આપ બાળકોમાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર સમજે છે. આજે આકાશવાણી કહે છે, હવે આકાશવાણી કોની નીકળે છે? શિવ બાબાની. આ મુખને આકાશ તત્વ કહેવાય છે. આકાશના તત્વથી વાણી તો બધા મનુષ્યોની નીકળે છે. જે પણ બધા આત્માઓ છે પોતાના બાપને ભૂલી ગયા છે. અનેક પ્રકારના ગાયન કરતા રહે છે, જાણતા કંઈ પણ નથી. ગાયન પણ અહીં કરે છે. સુખમાં તો કોઈ પણ બાપને યાદ નથી કરતા. બધી કામનાઓ ત્યાં પૂરી થઈ જાય છે. અહીં તો કામનાઓ ખૂબ રહે છે. વરસાદ નથી થતો તો યજ્ઞ રચે છે. એવું નથી કે સદૈવ યજ્ઞ કરવાથી વરસાદ પડે છે. ના, ક્યાંક ફેમન પડે છે, દુકાળ પણ પડે છે. ભલે યજ્ઞ કરે છે, પરંતુ યજ્ઞ કરવાથી કંઈ થતું નથી. આ તો ડ્રામા છે. આફતો જે આવવાની છે તે તો આવતી જ રહે છે. કેટલા અનેક મનુષ્ય મરે છે, કેટલા જાનવર વગેરે મરતા રહે છે. મનુષ્ય કેટલા દુખી થાય છે. શું વરસાદને બંધ કરવા માટે પણ યજ્ઞ છે? જ્યારે એકદમ મુશળધાર વરસાદ હશે તો યજ્ઞ કરશે?
આ બધી વાતોને હમણાં તમે સમજો છો, બીજા શું જાણે? બાપ સ્વયં બેસી સમજાવે છે. મનુષ્ય બાપની મહિમા પણ કરે છે અને ગાળો પણ આપે છે. વંડર છે. બાબાની ગ્લાની ક્યારથી શરૂ થઈ? જ્યારથી રાવણ રાજ્ય શરૂ થયું છે. મુખ્ય ગ્લાની કરી છે જે ઈશ્વરને સર્વવ્યાપી કહ્યું છે, એનાથી જ નીચે ઉતર્યા છે. ગાયન છે, નિંદા હમારી જો કરે મિત્ર હમારા સો. હવે સૌથી વધારે ગ્લાની કોણે કરી છે? તમે બાળકોએ. હવે પછી મિત્ર પણ તમે બનો છો. આમ તો ગ્લાની આખી દુનિયા કરે છે, એમાં પણ નંબર 1 તમે છો. પછી તમે જ મિત્ર બનો છો. સૌથી નજીકવાળા મિત્ર છે બાળકો. બેહદના બાપ કહે છે, મારી નિંદા પણ આપ બાળકોએ કરી છે. અપકારી પણ તમે બાળકો બનો છો. ડ્રામા કેવો બનેલો છે? આ છે વિચાર સાગર મંથન કરવાની વાતો. વિચાર સાગર મંથનનો કેટલો અર્થ નીકળે છે? ડ્રામા કેવો બનેલો છે? આ છે વિચાર સાગર મંથનની વાતો. કોઈ સમજી ન શકે. બાપ કહે છે કે આપ બાળકો ભણીને ઉપકાર કરો છો. ગાયન પણ છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. ખેલ જુઓ કેવો છે. શિવ જયંતિ અથવા શિવરાત્રિ પણ મનાવે છે. હકીકતમાં અવતાર છે એક. અવતારને પણ ઠિક્કર ભીતરમાં કહી દીધા છે. બાપ ઉલહના આપે છે, મીઠી ફરિયાદ કરે છે. ગીતા પાઠી શ્લોક વાંચે છે, પરંતુ કહે છે અમને ખબર નથી. તમે જ પ્રિયમાં પ્રિય બાળકો છો. કોઈ સાથે પણ વાત કરશે તો બાળકો બાળકો જ કહેતા રહેશે. બાપની તો તે દ્રષ્ટિ પાકી થઈ ગઈ છે. સર્વ આત્માઓ મારા બાળકો છે. તમારામાંથી એક પણ નહીં હશે જેમના મુખેથી બાળકો શબ્દ નીકળે. આ તો જાણે છે કે કોઈ કયા પદવાળા છે, શું છે. બધા આત્માઓ છે. આ પણ ડ્રામા બનેલો છે, એટલે કંઈ પણ ગમ ખુશી નથી થતી. બધા મારા બાળકો છે. કોઈએ મહેતરનું શરીર ધારણ કર્યું છે, કોઈએ ફલાણાનું શરીર ધારણ કર્યું છે. બાળકો બાળકો કહેવાની આદત પડી ગઈ છે. બાબાની નજરમાં બધા આત્માઓ છે. એમાં પણ ગરીબ ખૂબ ગમે છે, કારણ કે ડ્રામા અનુસાર એમણે ખૂબ ગ્લાની કરી છે. હવે ફરી મારી પાસે આવી ગયા છે. ફક્ત આ લક્ષ્મી નારાયણ છે જેમની ક્યારેય ગ્લાની નથી કરાતી. શ્રી કૃષ્ણની પણ ખૂબ ગ્લાની કરી છે. વંડર છે ને, શ્રી કૃષ્ણ જ મોટા બન્યા તો એમની ગ્લાની નથી. આ જ્ઞાન કેટલું અટપટું છે, એવી ગુહ્ય વાતો કોઈ સમજે થોડી શકે છે. એમાં જોઈએ સોનાનું વાસણ, તે યાદની યાત્રાથી જ બની શકે છે. અહીં બેઠા પણ યથાર્થ યાદ થોડી કરે છે. આ નથી સમજતા કે આપણે નાનો આત્મા છીએ. યાદ પણ બુદ્ધિથી કરવાનું છે. આ બુદ્ધિમાં આવતું નથી. નાનકડો આત્મા એ આપણા બાપ પણ છે, ટીચર પણ છે. આ બુદ્ધિમાં આવવાનું પણ અસંભવ થઈ જાય છે. બાબા બાબા તો કહે છે, દુઃખમાં સિમરણ બધા કરે છે. ભગવાન વાચ છે ને, દુઃખમાં બધા યાદ કરે છે, સુખમાં કોઈ ન કરે. જરૂર જ નથી યાદ કરવાની સુખમાં. અહીં તો બધા એટલા દુઃખની આફતો આવે છે, દુઃખ આવે છે, આફતો વગેરે આવે છે, યાદ કરે છે, હે ભગવાન રહેમ કરો, કૃપા કરો. હમણાં પણ બાળકો બને છે તો પણ લખે છે, કૃપા કરો, શક્તિ આપો, રહેમ કરો. બાબા લખે છે, શક્તિ જાતે જ યોગ બળથી લો, પોતાના ઉપર કૃપા રહેમ પોતે જ કરો, પોતાને પોતે જ રાજ તિલક આપો. યુક્તિ બતાવું છું, કેવી રીતે આપી શકો છો? ટીચર ભણવાની યુક્તિ બતાવે છે, સ્ટુડન્ટનું કામ છે ભણવું, ડાયરેક્શન પર ચાલવું. ટીચર કોઈ ગુરુ થોડી છે જે કૃપા આશીર્વાદ કરે. જે સારા બાળકો હશે તે દોડશે. દરેક સ્વતંત્ર છે, જેટલી દોડ લગાવવી છે તે લગાવો. યાદની યાત્રા જ દોડ છે. એક એક આત્મા ઇન્ડિપેન્ડન્ટ એટલે કે સ્વતંત્ર છે.
ભાઈ બહેનનો પણ સંબંધ છોડાવી દીધો. ભાઈ ભાઈ સમજો પછી ક્રિમિનલ આંખો છૂટતી નથી, તે પોતાનું કામ કરતી રહે છે. આ સમયે મનુષ્યોના અંગ બધા ક્રિમિનલ છે, વિકારી છે. કોઈને લાત મારી, ગુસ્સો માર્યો તો ક્રિમિનલ અંગ થયા ને? અંગ અંગ ક્રિમિનલ છે. ત્યાં કોઈ પણ અંગ ક્રિમિનલ નહીં હશે. અહીં અંગ અંગથી ક્રિમિનલ કામ કરતા રહે છે. સૌથી વધારે ક્રિમિનલ અંગ કયું છે? આંખો. વિકારની આશ પૂરી ન થઈ તો પછી હાથ ચલાવવા લાગી પડે છે. પહેલા પહેલા છે આંખો. ત્યારે સુરદાસની પણ કહાની છે. શિવ બાબાએ તો કોઈ શાસ્ત્ર વાંચેલું નથી, આ રથે વાંચેલા છે, બ્રહ્મા બાબાએ વાંચેલા છે. શિવ બાબાને તો જ્ઞાનના સાગર કહેવાય છે. આ તમે સમજો છો કે શિવ બાબા કોઈ પુસ્તક ઉઠાવતા નથી. હું તો નોલેજફુલ છું, બીજરૂપ છું. આ સૃષ્ટિરૂપી ઝાડ છે, એના રચયિતા છે બાપ. બીજ બાબા સમજાવે છે, મારું નિવાસ સ્થાન મૂળ વતનમાં છે. હમણાં હું આ શરીરમાં વિરાજમાન છું. બીજા કોઈ કહી ન શકે કે હું આ મનુષ્ય સૃષ્ટિનું બીજરૂપ છું. હું પરમ પિતા પરમાત્મા છું. કોઈ કંઈ કહી નહીં શકે. સેન્સિબલ એટલે કે સમજદાર કોઈ સારા હોય, એમને કોઈ કહે ઈશ્વર સર્વવ્યાપી છે તો ઝટ પૂછશે, શું તમે પણ ઈશ્વર છો? શું તમે અલ્લાહ સાંઈ છો? હોઈ ન શકે. પરંતુ આ સમયે કોઈ સેન્સિબલ નથી, અલ્લાહની પણ ખબર નથી. પોતે કહે છે અલ્લાહ છું, તે પણ ઇંગ્લિશમાં કહે છે ઓમની પ્રેઝન્ટ, સર્વવ્યાપી. અર્થ સમજે તો ક્યારેય ન કહે. બાળકો હમણાં જાણે છે શિવબાબાની જયંતી સો નવા વિશ્વની જયંતી, એમાં પવિત્રતા, સુખ, શાંતિ સર્વસ્વ આવી જાય છે. શિવ જયંતી સો શ્રી કૃષ્ણ જયંતી, સો દશેરા જયંતી, શિવ જયંતી સો દીપમાળા જયંતી, શિવ જયંતી સો સ્વર્ગ જયંતી, બધી જયંતીઓ આવી જાય છે. આ બધી નવી વાતો બાપ સમજાવે છે. શિવ જયંતી સો શિવાલય જયંતી, વેશ્યાલય મરંતી, બધી નવી વાતો બાપ સમજાવે છે. શિવ જયંતી સો નવા વિશ્વની જયંતી.
ઈચ્છે છે ને વિશ્વમાં શાંતિ થાય. તમે કેટલું પણ સારી રીતે સમજાવો છો, જાગતા જ નથી. અજ્ઞાન અંધકારમાં સૂતેલા પડ્યા છે ને. ભક્તિ કરતા સીડી નીચે ઉતરતા જાય છે. બાપ કહે છે, હું આવીને બધાની સદગતિ કરું છું. સ્વર્ગ અને નર્કનું રહસ્ય આપ બાળકોને બાપ સમજાવે છે. સમાચાર પત્રમાં જે તમારી ગ્લાની કરે છે એમને લખી દેવું જોઈએ. નિંદા અમારી જો કરે મિત્ર અમારા હોય. તમારી પણ સદગતિ અમે જરૂર કરીશું. જેટલી જોઈએ એટલી ગાળો આપો. ઈશ્વરની ગ્લાની કરે છે, અમારી કરી તો શું થયું? તમારી સદગતિ અમે જરૂર કરીશું. નહીં ઈચ્છો તો પણ નાકથી પકડીને લઈ જશે. ડરવાની તો વાત જ નથી. જે કંઈ કરો છો કલ્પ પહેલા પણ કર્યું હતું. અમે બીકે તો બધાની સદગતિ કરીશું. સારી રીતે સમજાવવું જોઈએ. અબળાઓ પર અત્યાચાર તો કલ્પ પહેલા પણ થયા હતા. આ બાળકો ભૂલી જાય છે. બાપ કહે છે, બેહદના બાળકો મારી બધા ગ્લાની કરે છે. સૌથી પ્યારા મિત્ર બાળકો જ લાગે છે. બાળકો તો ફૂલ હોય છે. બાળકોને મા બાપ ચુંબન કરે છે, માથા પર ચડાવે છે, એમની સેવા કરે છે. બાબા પણ આ બાળકોની સેવા કરે છે. હમણાં તમને આ નોલેજ મળી છે, જે તમે સાથે લઈ જાઓ છો. જે નથી લેતા એમનો પણ ડ્રામામાં પાર્ટ છે, તે જ પાર્ટ ભજવશે. હિસાબ કિતાબ ચૂકતું કરી ઘરે ચાલ્યા જાય છે. સ્વર્ગ તો જોઈ ન શકે. બધા થોડી સ્વર્ગ જોશે. આ ડ્રામા બનેલો છે. પાપ ખૂબ કરે છે, આવશે પણ મોડેથી. તમો પ્રધાન ખૂબ મોડા આવશે. આ રહસ્ય પણ ખૂબ સારા સમજવાના છે. સારા સારા મહારથી બાળકો પર પણ ગ્રહચારી બેસે છે તો ઝટ ગુસ્સો આવી જાય છે. પછી ચિઠ્ઠી પણ નથી લખતા. બાબા પણ કહે છે કે એમને મુરલી બંધ કરી દો.
એવાને બાપનો ખજાનો આપવાથી ફાયદો જ શું? પછી કોઈની આંખો ખુલે તો કહેશે ભૂલ થઈ ગઈ. કોઈ તો પરવા નથી કરતા. એટલી ભૂલ ન કરવી જોઈએ. એવા ખૂબ છે, બાપને યાદ પણ નથી કરતા, કોઈને આપ સમાન પણ નથી બનાવતા. નહીં તો બાબાને લખવું જોઈએ, બાબા અમે હરદમ શ્વાસો શ્વાસ તમને યાદ કરીએ છીએ. ઘણા તો પછી એવા છે જે બધાનું નામ લખી દે છે, ફલાણાને યાદ આપજો. આ યાદ સાચી થોડી છે, ખોટું તો ચાલી ન શકે, અંદર દિલ ખાતું રહેશે. બાળકોને પોઈન્ટ તો સારા સારા સમજાવતા રહે છે. દિવસે દિવસે બાબા ગુહ્ય વાતો સમજાવતા રહે છે. દુઃખના પહાડ પડવાના છે. સતયુગમાં દુઃખનું નામ નથી. હમણાં છે રાવણ રાજ્ય. મૈસૂરના રાજા પણ રાવણ વગેરે બનાવીને દશેરા ખૂબ મનાવે છે. રામને ભગવાન કહે છે. રામની સીતા ચોરાઈ ગઈ, હવે એ તો સર્વશક્તિવાન થયા, એમની ચોરી કેવી રીતે થઈ શકે? આ બધી છે અંધશ્રદ્ધા. આ સમયે દરેકમાં પાંચ વિકારોની ગંદકી છે. પછી ભગવાનને સર્વવ્યાપી કહેવું આ ખૂબ મોટું ખોટું જુઠ્ઠું છે. ત્યારે તો બાપ કહે છે, યદા યદા હિ ધર્મસ્ય, હું આવીને સચખંડ સાચો ધર્મ સ્થાપન કરું છું. સચખંડ સતયુગને, જૂઠખંડ કળયુગને કહેવાય છે. હમણાં બાપ જૂઠખંડને સચખંડ બનાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ બાપ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, આ ગુહ્ય અથવા અટપટા જ્ઞાનને સમજવા માટે બુદ્ધિને યાદની યાત્રાથી સોનાનું વાસણ બનાવવાનું છે. યાદની રેસ કરવાની છે. બીજું, બાપના ડાયરેક્શન પર ચાલીને ભણતરને ધ્યાનથી ભણીને પોતાની ઉપર પોતે જ કૃપા અથવા આશીર્વાદ કરવાના છે.
પોતાને રાજ તિલક આપવાનું છે. નિંદકને પોતાના મિત્ર સમજી એમની પણ સદગતિ કરવાની છે. આજનું વરદાન: ઉપરથી અવતરિત થઈ અવતાર બની સેવા કરવા વાળા સાક્ષાત્કાર મૂર્ત ભવ. જેવી રીતે બાપ સેવા માટે વતનથી નીચે આવે છે, એવી રીતે આપણે પણ સેવા પ્રત્યે વતનથી આવ્યા છીએ એવો અનુભવ કરી સેવા કરો તો સદા ન્યારા અને બાપ સમાન વિશ્વના પ્યારા બની જશો. ઉપરથી નીચે આવવું એટલે અવતાર બની અવતરિત થઈને સેવા કરવી. બધા ઈચ્છે છે કે અવતાર આવે અને અમને સાથે લઈ જાય, તો સાચા અવતાર તમે છો જે બધાને મુક્તિધામમાં સાથે લઈ જશે. જ્યારે અવતાર સમજીને સેવા કરશો ત્યારે સાક્ષાત્કાર મૂર્ત બનશો અને અનેકોની ઈચ્છાઓ પૂર્ણ થશે. આજનું સ્લોગન: તમને કોઈ સારું આપે કે ખરાબ, તમે બધાને સ્નેહ આપો, સહયોગ આપો, રહેમ કરો. ઓમ શાંતિ.